વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે હાલોલ વડોદરા રોડ પર આંબલિયારા ગામના તળાવ સામે રોડ ટ્રેક પરથી અશોક લેલન કન્ટેનરમાંથી ટ્રેક્ટરના સ્પેરપાર્ટ તથા ટેલિકોમ ઇક્વિપમેન્ટની આડમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ પર હાલોલથી વડોદરા તરફ HR 38 AB 6020 નંબરવાળું અશોક લેલન કન્ટેનરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી વડોદરા તરફ આવનાર છે. જે બાતમી હકીકતના આધારે એલસીબી પોલીસનો સ્ટાફ જરોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ આંબલિયારા ગામ પાસેના તળાવ સામે રોડ ટ્રેક પર વોચમાં હતો. તે દરમિયાન બાતમી હકીકતવાળું અશોક લેલન કન્ટેનર આવતા તેને થોભાવી તપાસ કરતા કન્ટેનરના પાછળના ભાગે ટ્રેક્ટરના સ્પેરપાર્ટ તથા ટેલિકોમ ઇક્વિપમેન્ટની આડમાં છુપાવીને લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે અશોક લેલન કન્ટેનર, ટ્રેક્ટરના સ્પેરપાર્ટ, ટેલિકોમ ઇક્વિપમેન્ટ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ મોબાઈલ મળીને 2,82,55,701ના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક અમીન ખાન બાગડ ખાનની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.